ભારતીય સંસ્કૃતિના સંરક્ષક અને સંવર્ધન. લેખક પંડિત Shriram Sharma Acharya. ક્ષમાશીલ હોય તો સંત દાદૂ જેવા. સંત દાદૂ શહેરથી દૂર જંગલમાં રોકાયા હતા. તે વિસ્તારના લોકોને ખબર પડતા જ બધા સત્સંગ કરવા માટે જંગલ તરફ આવવા લાગ્યા. શહેરના જમાદારને તેમના શુભ આગમનનો સંદેશો મળ્યો તો તેના મનમાં પણ સંતના દર્શનની ઈચ્છા પેદા થઈ. તે તેમના કીર્તિ વિશે કેટલાય મનુષ્ય પાસે સાંભળી ચૂક્યા હતા. આથી ઘોડા પર સવાર થઈ તેઓ જંગલ તરફ નીકળ્યા. ત્યાં કોઈ સરસ ઝૂંપડી બનાવેલી નહોતી, કોઈ સંકેત માટે બોર્ડ લાગેલું ન હતું. ખૂબ દૂર ગયા પછી એક દુબળો પાતળો માણસ રસ્તા પરની ઝાડીઓ સાફ કરતો જોવા મળ્યો. તે ખૂબ જ હોશિયારીથી ઝાડીઓને કાપવામાં લાગ્યો હતો. જેવો ઢગલો ભેગો થતો તેનો કિનારાના ખાડામાં ફેંકી દેતો. શરીર પર વસ્ત્રમાં ફક્ત એક લંગોટી હતી. કોટવાળે વિચાર્યું કે કદાચ સંતની ખબર આ મનુષ્ય પાસેથી મળી જાય તો તેની પાસે જઈને ઘોડો રોક્યો અને પૂછ્યું, એ ભિખારી, તે સંત દાદૂની ઝૂંપડી જોઈ છે? તે મનુષ્યે એક વખત જમાદારની સામે જોયું ને પછી પોતાના કામમાં ચૂપચાપ લાગી ગયો. હવે જમાદાર ઘોડા પરથી ઉતરી ગયો અને લાગ્યું કે સામેનો માણસ બેરો છે. આખરે બૂમ પાડીને પૂછ્યું, મૂર્ખ, સંત દાદૂનો પતો જણાવી શકે છે? આટલું સાંભળીને પણ એ મનુષ્યે તેની સામે જોયું નહીં. તે ઝાડીઓ કાપવાના કામમાં જ લાગેલો રહ્યો. જમાદાર ગુસ્સામાં આવીને ગયો અને ઘોડાને હાંકવાની ચાબુક તેના હાથમાં લઈ તેનાથી જમાદારે મારવાનું શરૂ કર્યું. તે માનવી પર લીલા નિશાન પડી ગયા છતાંય કશું ના બોલ્યા. જમાદાર ગાળો આપતો ગુસ્સામાં બરાડ્યો, બેવકૂફ, એક શબ્દ પણ બોલી શકતો નથી. ગૂંગો અને બેરો હોવાથી સાથે સાથે ગાંડો પણ છે. તેનું માથું લોહીલુહાણ થઈ ગયું, લોહી વહેવા લાગ્યું. તે માનવીને તેવી જ દયનીય હાલત રાખીને આગળ ચાલ્યો ગયો. થોડેક દૂર જતાં તેને એક ખેડૂત જતો નજરે પડ્યો. તેને રોકીને જમાદારે દાદૂની ખબર પૂછી તો કહ્યું, હમણાં જ સંતને મળીને આવી રહ્યો છું એવું લાગે છે. તમે તો તેની પાછળ મૂકીને આવ્યા છો. દુબળા પાતળા શરીરવાળા લંગોટીધારી રસ્તાની કાંટાદાર ઝાડીઓ સાફ કરવાવાળો બીજો કોઈ માનવી નથી, ખુદ સંત દાદુ છે. જમાદાર ચોંકીને પૂછ્યું, તે દુબળો પાતળો માણસ દાદુ છે? તે તો મજૂરની જેમ ઝાડીઓ સાફ કરી રહ્યો છે. તે જ તો મહાત્મા દાદુ છે. તમે તેને પાછળ મૂકી આવ્યા. કોઈ પણ કામ નાનું કે મોટું નથી. તેમણે જોયું કે વરસાદમાં ઝાડીઓ માર્ગમાં અવરોધ પેદા કરી રહી છે અને મુસાફરોને ખૂબ મુશ્કેલી પડે, એટલે બચેલા સમયમાં આ કાર્યને ઠીક સમજીને તેઓ કરવામાં જોડાઈ ગયા છે. જમાદાર ઘોડાને પાછો વાળીને તે સ્થાને ગયો જ્યાં તે માનવીને ગૂંગો, બેરો અને પાગલ સમજીને માર્યો હતો. હવે તે માનવીના માથામાં પટ્ટી લાગેલી હતી. પાસે જઈને ઘોડા પરથી નીચે ઉતરીને હાથ જોડી નમ્રતાથી તે બોલ્યો, શું તમને જ સંત દાદુ કહેવાના છે? દાદુએ સહેજ ભાવે જવાબ આપ્યો, હા, આ શરીરને બધા દાદુના નામથી ઓળખે છે. હવે જમાદાર તેમના પગમાં પડીને રડતો હતો અને તેને કર્યા પર વારંવાર પસ્તાવો થતો હતો. તેણે ખૂબ જ નરમાઈથી કહ્યું, મહારાજ, મને ક્ષમા કરો, હું તો તમને ગુરુ બનાવવાની ઈચ્છાથી આવ્યો હતો. દાદુએ ખૂબ સ્નેહથી તેને ઉઠાડીને ગળે લગાવ્યો. સંત દાદુએ ક્રોધને જીતીને ધર્મના માર્ગ પર ચાલતા માનવીને સારી પ્રેરણા આપવાની શક્તિ મેળવી હતી.